પાલેજ પોલીસે યુ.કે. જવા માટે ખોટા લગ્ન દસ્તાવેજો ઊભા કરી આચરતા કબૂતરબાજી કાંડમાં વકીલ સહિત ટોળકીના ચાર સાગરીતો સામે ગુનો દાખલ કર્યો છે. પાલેજ પોલીસને મળેલી એક અરજીની તપાસ દરમિયાન જાણવા મળેલ કે હાલ યુ.કે. ખાતે રહેતા વલણના રિઝવાન ઇસ્માઇલ મેદાએ પોતાની પત્ની તરીકે જંબુસરની હાલ યુ.કે.માં રહેતી તસ્લીમા બાનુ ઇસ્માઇલ કારભારીની સાથે ખોટા લગ્નના પુરાવા ઊભા કર્યા હતા. તસ્લીમા બાનુ તથા અન્ય આરોપીઓ દ્વારા ખોટું લગ્નનું નોંધણી સર્ટી બનાવી તથા રિઝવાન મેદાએ એજન્ટ શોએબ દાઉદ ઇખરિયાને ફોન કરી પોતાની પત્ની તરીકે તસ્લીમા બાનુની યુ.કે. વિઝાની એપ્લિકેશન કરવા જણાવ્યું હતું. વર્ષ 2024ના ફેબ્રુઆરી મહિનામાં તસ્લીમા બાનુએ તેણીના લગ્નનું ખોટું સર્ટી એજન્ટ શોએબ પાસે રજૂ કરતા ડિપેન્ડેન્ટ વિઝા ઉપર રિઝવાન મેદાએ યુ.કે. બોલાવી લીધો હતો. બાદમાં પૈસાની લેતી દેતી બાબતે તેઓ વચ્ચે આંતરિક મનદુખ થતાં રિઝવાન મેદાએ અરજદાર મિનહાજ યાકુબ ઉધારદાર મારફતે પોલીસ સમક્ષ ખોટી ફરિયાદ અરજી સ્વરૂપે રજૂ કરી હતી. તસ્લીમા બાનુના સગાભાઈ ફૈઝલ તથા કંથારિયાના અને હાલ કેનેડા ખાતે રહેતા સાજિદ કોઠિયા નામના વકીલે રિઝવાન તથા તસ્લીમા બાનુનું ભરૂચ કોર્ટનું ખોટું છૂટાછેડાનું જજમેન્ટ બનાવી સાચા તરીકે ઉપયોગ કર્યો હતો. ગુનાહિત કાવતરામાં એકબીજાની મદદગારી કરનાર અને કરી તેનો ગુનો કરેલ હોવાનું પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે. આ અંગે પાલેજ પોલીસે જાતે ફરિયાદી બની ગુનો દાખલ કર્યો છે. ચારે આરોપીઓ ખોટા દસ્તાવેજો બનાવી વિઝા મેળવેલ હોય બ્રિટિશ હાઈ કમિશન તથા એમ્બેસીને જાણ કરી જરૂરી કાર્યવાહી હાથ ધરાઈ છે. તેમજ આ ટોળકી દ્વારા ભરૂચ કે અન્ય જિલ્લામાં પણ આ પ્રકારના ગુના આચરેલ છે કે નહીં તે બાબતે પણ તપાસ હાથ ધરવામાં આવી છે.
પાલેજ પોલીસ સ્ટેશન દ્વારા એક ખૂબ જ મહત્વપૂર્ણ ગુનો ડિટેક્ટ કરવામાં આવ્યો છે અને તેના અનુસાર એક એફઆઈઆર નોંધવામાં આવી છે કે જેમાં યુ.કે. ખાતે નાગરિકોને લઈ જવામાં આવે છે અને ત્યાં તેમના ખોટા સર્ટિફિકેટ બનાવી, ખોટા લગ્નના પ્રમાણપત્ર ઊભા કરી અને ત્યારબાદ ખોટા લગ્નના અને ડાયવોર્સના કાગળ ઊભા કરી અને તેમને ત્યાં નાગરિકતા ઊભી કરતી એક ટોળકીનો પર્દાફાશ કરવામાં આવ્યો છે. આ ટોળકીના મુખ્ય સૂત્રધાર એવા કે રિઝવાન ઇસ્માઇલ મેદા અને તેમના ખોટા લગ્ન કરાવેલા એવા તસ્લીમાબાનુ ઇસ્માઇલ કારભારી વિરુદ્ધ ગુનો નોંધવામાં આવ્યો છે. આ ટોળકી દ્વારા પોતાના ભાઈ એટલે કે ફૈઝલ ઇસ્માઇલ કારોબારીને પણ આ જ પ્રકારે ખોટા સર્ટિફિકેટ બનાવીને લઈ જવામાં આવ્યા છે. તેમના એડવોકેટ કે જે હાલમાં કેનેડા ખાતે રહે છે એવા સાજિદ કોઠિયાને પણ આ એફઆઈઆરમાં સામેલ કરવામાં આવ્યો છે કે જેમણે અહીંયા જ ભરૂચ કોર્ટના ખોટા ઓર્ડરો બનાવ્યા અને ખોટા ઓર્ડરોના આધારે પોતાના લગ્નના નોંધ અને ત્યારબાદ લગ્નના જે ડાયવોર્સ માટેના એમ લોકોએ પોતાના કાગળકા બનાવેલા હતા. આ ટોળકીને વિરુદ્ધ ગુનો રજીસ્ટર કરવામાં આવ્યો છે. સાથે સાથે બ્રિટિશ હાઈ કમિશન અને એની એમ્બેસીને પણ પ્રોપર ચેનલ મારફતે આની જાણ કરવામાં આવશે અને આ ટોળકી આ સિવાય પણ જો કોઈ પણ જગ્યાએ આખા જિલ્લામાં કોઈ આવા ગુના આચરેલા હશે તો તેની પણ હાલમાં જે છે એ પૂછપરછ અને ત્યારબાદ છે એની આગળની કાર્યવાહી કાયદેસરની ચાલુ છે. Thank you.